પાદરા તાલુકામાં સરકારની ઉજ્વલા યોજના હેઠળ આપવામાં આવતા ગેસ કનેક્શનમાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો થવા પામ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો ગેસ માફિયાઓ દ્વારા છે તે બે પરિવાર સાથે તેઓના નામે અન્ય વ્યક્તિને છે તે કનેક્શન પધરાવી દીધા હોવાના આક્ષેપો થવા પામ્યા છે. સમગ્ર બાબતે વડુ પોલીસ મથકે અરજી થવા પામી છે. હવે વડુ પોલીસ દ્વારા કાયદાકીય પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સરકારની ઉજ્વલા યોજના અનુસાર આપવામાં આવેલ ગેસ કનેક્શનમાં ગેસ માફિયાઓ વડે ગેરરીતિ કરી હોવાના આક્ષેપો થવા પામ્યા છે. સરકાર દ્વારા ગરીબી હેઠળ જીવતા પરિવારો માટે અનેક યોજનાઓ લાવવામાં આવતી હોય છે, ત્યારે આ યોજનાના અમલીકરણ હેઠળ ગરીબો સુધી યોજનાઓ પહોંચે અને તેઓને યોજનાનો લાભ મળી રહે તે માટે સરકાર તમામ પ્રકારે ગરીબોની સાથે હોય છે. ત્યારે કેટલાક એ પ્રકારના પણ બનાવો સામે આવતા હોય છે જેમાં યોજનાની આડમાં માફિયાઓ તેનો ગેરઉપયોગ કરતા હોય છે. તેવી જ રીતે પાદરામાં પણ એક બનાવ સામે આવ્યો છે, જેમાં પાદરા તાલુકાના વડુ ગામના બે પરિવારો દ્વારા ઉજ્વલા યોજના અનુસાર ગેસ અંગેનું કનેક્શન લેવા માટેની માહિતીનું ગેસ કનેક્શન લેવા માટે નક્કી કર્યું હતું. ત્યારે પરિવાર દ્વારા બે હજાર ઓગણીસમાં ગેસ કનેક્શન લેવા માટે અરજી કરવામાં આવી હતી, ત્યારે તેઓની અરજી બાદ તેઓનું સરકારી યોજનામાં લાભ મળ્યો હતો. ત્યારે પરિવારને ગેસ કનેક્શન અંગે ફોર્મ પાસ થઈ જવા પામ્યું હતું અને પરિવારને ગેસ કનેક્શન મળ્યું હતું. તે અંગેની જાણ ગેસ એજન્સી દ્વારા કરવામાં નહોતી આવી અને તેઓને જણાવવામાં આવ્યું હતું કે તેઓનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. ત્યારબાદ બે હજાર ઓગણીસથી લઈ વડુના ગામના બે પરિવારજનોના નામે અન્ય બીજા વ્યક્તિઓ ઉજ્વલા યોજના હેઠળ બે પરિવારોના નામના ગેસ કનેક્શનનો ઉપયોગ કરી રહ્યા છે, જે અંગેની પરિવારોને જાણ થતાં તેઓ દ્વારા ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ સાથે વડુ પોલીસ મથક ખાતે અરજી કરવામાં આવી હતી. ત્યારે આ બાબતને લઈને જિલ્લા ડીવાયએસપી સહિત કલેક્ટર તેમજ અલગ અલગ જગ્યાઓ પર પણ રજૂઆતો કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના મોભા ખાતે આવેલ જે ગેસ એજન્સી છે તેના દ્વારા આ પ્રકારનું જે કામગીરી કરી હોય તે પ્રકારના આક્ષેપો પરિવારજનો છે તે કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વડુ પોલીસ મથકે સમગ્ર બાબતને લઈને અરજી કરવામાં આવી છે.
બે હજાર ઓગણીસમાં મારા મમ્મીનો બોટલ આવેલો. બે હજાર ઓગણીસમાં રમીલાબેન અરવિંદભાઈ રાણા. સરકાર એક રૂપિયાનો બોટલ ઉજાલા બોટલ હતો. તે બે હજાર ઓગણીસની બોટલ ને ભાઈ છ ની સબસિડી ભાઈ લઈ લીધી છે. એ મારા મમ્મીનું કનેક્શન છે ને કોઈ ભરવાનો છોકરો વાપરે છે. એ સબસિડી એના ખાતામાં પડે છે. એને ગયા ત્રીજા મહિનામાં બોટલ ભરાયો હતો.
કો કઈ એજન્સી છે?
Devaki gas agency, Mobha road પર, સાદા રોડ પર આવી.
સાદરા રોડ પર છે.
દેવકી ગેસ એજન્સી, સંજયભાઈ ને ચંદ્રેશભાઈ નામ છે એમનું, બે જણનું.
એવું છે?
હા.
એટલે આ તને ખબર કેવી રીતે પડી?
હા, આ તો જ્યારે છે ને તો કેવાયસી માટે કેવાયસી માટે ફોર્મ આવ્યું ને ત્યારે મમ્મીની અંદર નામ લખ્યું રમીલાબેન અરવિંદભાઈ રાણા.
કેટલા વર્ષથી આવું?
છ વર્ષથી, બે હજાર ઓગણીસમાં બોટલ હતો.
બે હજાર ઓગણીસમાં બોટલ આવ્યો હતો ઉજ્જવલા યોજનાનો.
હમ હા. ઓ પણ કોઈ ભરવાનો છોકરો વાપરે છે.
કઈનો છે?
વડુનો છે ભરવાનો છોકરો.
વડુનો છે.
ભરવાડનો છોકરો, હા તા.
કેટલા વર્ષથી વાપરે છે?
છ વર્ષથી.
આવું કેટલા લોકો જોડે બન્યું છે?
આ વડુમાં પંદર વીસ જણ લોકો બન્યું છે ને આજુબાજુ ગામમાં બન્યું છે, સમજુપુરા બધે બનેલું છે.
શું નામ તારું?
રાણા સંતોષભાઈ અરવિંદભાઈ.
હજાર ઓગણીસની અંદર જે મોદી સરકારે ઉજ્જવલા કનેક્શનની જે ફાળવણી જે કરી હતી ગેસ કનેક્શનની, એ બાબતે જે કે અત્યાર સુધીમાં જે બે હજાર ઓગણીસની અંદર જે અમારી ફાળવણી કરેલી પણ એ ઉજ્જવલા કનેક્શન અમને મળેલ નથી. ત્યાર પછી અત્યારે જે બે હજાર ચોવીસની અંદર જે ઉજ્જવલા કનેક્શનનું જે કેવાયસી કરવા માટે માટે જે અમારી પાસે લિસ્ટ આવેલું હતું, અને ત્યારે અમને ખબર પડી કે અમારું કનેક્શન ઉજ્જવલાનું કનેક્શન ફળવાઈ ગયું છે બે હજાર ઓગણીસમાં. પણ અમને અત્યારે કેવાયસી માટે જ્યારે આવ્યા ત્યારે અમને ખબર પડી કે ભાઈ અમારું કનેક્શન આવી ગયેલું છે. ત્યાર પછી અમે કનેક્શન માટે જે મોભા ગામમાં દેવકી એજન્સી છે ત્યાં જઈને અમે તપાસ કરી કે ભાઈ આ કનેક્શન અમારા નામનું, તો ત્યાંથી અમને જાણવા મળ્યું છે કે ભાઈ તમારું કનેક્શન બે હજાર ઓગણીસની અંદર ફાળવાઈ ગયું છે, તો અમને કનેક્શન મળ્યું નથી. તો એ બાબતે અમે ત્યારબાદ અમે આગળ જે અમે કાર્યવાહી કરવાની છે તેમને અમે તમ ત્યાંથી અમને જાણ કરી કે ભાઈ તમારે જે કેસ હોય કાયદેસર તમે કાર્યવાહી કરજો. તો અમે આગળ જઈ અને અરજી લખીને ઉજ્જવલા કનેક્શન અમને મળ્યું નથી એ માટે અમે અરજી કરેલી છે. છ જગ્યાએ મેં અરજી કરેલી છે. તો મારે સર એક જ વસ્તુ છે, સરકાર છે, મારું એક જ એ છે કે જે બી મને કનેક્શન નથી મળ્યું ને જે લોકો ફ્રોડ કરીને મારું કનેક્શન બીજા વાપરે છે, તો મારી સરકાર બસ એક જ અપીલ છે કે જે લોકોએ મારું કનેક્શન ફ્રોડ રીતે, મારું એકલું નહીં, અત્યાર સુધી કેટલાય લોકોનું આવું થયેલું છે, તો બસ મારે એક જ વસ્તુ છે કે ભાઈ મને કાયદેસર એની કાર્યવાહી કરે અને જે લોકો ફ્રોડ કરે છે એમને જે બનતી સજા કરે. બસ મારે બીજું કશું કહેવું છે નહીં અમને, બસ આટલું મારે એમની અપીલ છે.